દ્રશ્યો આપ જોઈ શકો છો કે ભારતી બાપુ કે જે બ્રહ્મલીન થયા છે, તેમના ભક્તોમાં શોકની લાગણી, સાધુ સંતોમાં.
આ રાખજો મળી તમારી ફાઇલ છે અંદર, એટલે ધ્યાન રાખજો.
ગુરુદેવ તુમારી જય જય હો, ગુરુદેવ તુમારી જય જય હો, ગિરનારી તુમારી.
ગુરુદેવ તુમારી જય જય હો, ગિરનારી તુમારી જય જય
ગુરુદેવ તુમારી જય જય,
તુમારી જય જય હો, ગિરનારી તુમારી જય જય.
ગુરુદેવ તમારી જય જય હો, ગિરનારી તમારી જય. ભવનાથ તમારી જય જય હો. અવંતિકેશ્વર તમારી જય જય હો. સોમનાથ તમારી જય જય હો. ભીમનાથ તમારી જય જય હો. ગિરનારી તમારી જય જય હો. હે ગિરનારી તમારી જય જય હો. ગિરનારી તમારી જય જય હો, ગિરનારી તમારી જય જય. ગિરનાથ તમારી જય જય હો, ગિરનારી તમારી જય જય હો. વિશ્વકર્મા તમારી જય જય હો. બજરંગી તમારી જય જય હો. આદિ બાપુ તમારી જય જય હો. વિશ્વકર્મા બાપા તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો. ગિરનારી તમારી જય જય હો. હે ગિરનારી તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો, ગિરનારી તમારી જય જય હો. ગુરુદેવ તમારી જય જય હો, ગિરનારી તમારી જય જય હો.
અત્યારે ભવનાથના ભારતી આશ્રમ ખાતે પરમ પૂજ્ય મહામંડલેશ્વર ભારતી બાપુ જે બ્રહ્મલીન થયા છે તેમનું પાર્થિવ દેહને અત્યારે લાવવામાં આવ્યો છે. સાધુ સંતો અને જે અનુયાયી ગણ જે છે, પરંતુ કોરોનાની અમુક ખતરાઓ જે છે એના કારણે થોડું સોશિયલ ડિસ્ટન્સ જરૂરી છે. એટલે અમે દૂરથી બાપુ પ્રસાદ.
નીચેની છાલ પકડો, નીચેની છાલ પકડો, નીચેની છાલ પકડજો. ઓલું ગેટ ખેંચી લ્યો.
બોલો ગિરનારી મહારાજ, વિશ્વંભર ભારતીજી મહારાજ.
તમને ફોટો ને પડી છે.
બે મિનિટ ઉભા રહી. થોડુંક ડિસ્ટન્સ રાખો ને ભાઈ. સાધુ સંતો પણ અત્યારે ઉપસ્થિત છે ભારતીય આશ્રમ ખાતે, પરંતુ કોરોનાની મહામારી અને કોરોનાના અમુક પ્રતિબંધોના કારણે ખૂબ જ ઓછી સંખ્યા. પોલીસ પણ જે છે એ બધું અત્યારે ભવનાથ ક્ષેત્રમાં કોઈને પ્રવેશવા નથી દેતા.
ઓ ભારતી બાપુ તમને વંદન, રહે તન મન ધન તંદુરસ્ત. ઓ એવી અરજી છે ગિરનારી હું, ઓ ભારતી બાપુ તમને નમન. ઓ ભારતી બાપુ તમને નમન. ઓ જન્મને ભજનનો છે આ સુર, ઓ જોગી એવો છે અવસર હો. ઓ ભારતી બાપુ તમને વંદન, ઓ ભારતી બાપુ તમને વંદન.
સર્વને જય ગિરનારી. બાપુજીને હંમેશા યાદ કરીએ. હજુ બાપુજી આપણાથી દૂર ગયા નહીં, સદાય ગુરુ ગાદી આપણી સાથે બિરાજમાન છે અને સદાય એને માનીને બેઠો હોય તો બાપુજી અહીંયા હયાત જ છે. અને આપણે મનથી માનીએ તો બાપુજી એ આપણી હૃદયની ભાવનાઓ સાંભળે. પરમ પૂજ્ય અવંતિકા ભારતી બાપુના આ શિષ્ય, જેમને આખા જગતની પણ વિશ્વમાં પોતાનું નામ કમાયું છે, એવા ભારતી બાપુને સદા યાદ કરીએ એવી આપણે સર્વને ગિરનારી મહારાજને પ્રાર્થના કરીએ. જય ગિરનારી.